આરોગ્ય વિભાગ, ગુજરાત સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ ચાલુ છે, જે કાર્યક્રમ અંતર્ગત અમારી dedicated RBSK team, medical paramedical staff દ્વારા વર્ષમાં બે વખત આંગણવાડી અને શાળાના 0થી 18 વર્ષના તમામ બાળકો શાળાએ જતા હોય, ન જતા હોય, તમામની તપાસ કરી સારવાર આપવામાં આવે છે. જે દરમિયાન ગંભીર બીમારીવાળા જેવા કે હૃદય, કિડની, કેન્સરવાળા બાળકોને પણ આ કાર્યક્રમમાં આવરી લીધેલ છે. અને જે અન્વયે પાટણ સિટીના એક 18 વર્ષના બાળકને પણ છેલ્લા 10 વર્ષથી કિડની સંબંધિત જે બીમારી હતી તેને પણ 2 વર્ષ પહેલાં એને આઈકેડીઆરસી સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે કિડની ટ્રાન્સપ્લાન્ટેશનનું ઓપરેશન પણ અમારી RBSK team દ્વારા સાથે રહીને બિલકુલ વિના મૂલ્યે કરવામાં આવેલ છે. આ બાળકને અત્યારે પણ અમારી RBSK team દ્વારા એના ગૃહ મુલાકાત લઈ જે ફોલોઅપ કરવાનું હોય, બીજી સલાહ સૂચન માર્ગદર્શન આપવાનું હોય તે પણ કાર્યવાહી ચાલુ છે. આ બાળકને જો પ્રાઇવેટમાં ઓપરેશન કરવામાં આવે તો અંદાજિત 40થી 50 લાખનો ખર્ચ થાય, જે સરકાર દ્વારા આ RBSK જે પ્રોગ્રામ ચાલે છે એ અંતર્ગત બિલકુલ વિનામૂલ્યે કરવામાં આવેલ છે. સાથે સાથે જે ફોલોઅપ દરમિયાન જેને 6 મહિના માટે જે ઇન્જેક્શન લેવાના છે એનો પણ અંદાજિત 8થી 10 લાખ રૂપિયા થનાર છે, એ પણ વિનામૂલ્યે સરકારની યોજના હેઠળ આપવામાં આવે છે. આમ અમારી RBSK team દ્વારા આ એક 18 વર્ષના પાટણ સિટીના બાળકોને એક ગંભીર બીમારીમાંથી બચાવી લેવામાં આવેલી છે અને એક ભારે ખર્ચામાંથી એના કુટુંબને પણ બચાવવામાં આવેલ છે. આમ આ યોજના માટે હું દરેકને જે લોકોને વિનંતી કરું છું કે આવા બાળકોને જે ગુજરાત સરકારની સ્કીમ ચાલે છે તેમાં મહત્તમ લાભ લે તે માટે વિનંતી કરું છું. આમ આવી ગુજરાત સરકારની આવી સ્કીમો કુટુંબ માટે અને બાળકો માટે એક નવજીવન આપનાર અને આશીર્વાદરૂપ નીવડી છે.